નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
સાંપ્રત સંસ્થાના દિવ્યાંગ બાળકો દ્વારા એકવીસ જૂન વિશ્વ યોગ દિવસની ઉજવણી. સાંપ્રત એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ, જુનાગઢ, અતિ ગંભીર અનાથ દિવ્યાંગ બાળકો માટેની સંસ્થા ખાતે આજ રોજ એકવીસ જૂન વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવેલ. સંસ્થા ખાતે આજ રોજ સંસ્થાના પ્રમુખશ્રી તથા સ્ટાફ દ્વારા સંસ્થામાં નિવાસ કરતાં દિવ્યાંગ અનાથ બાળકો સાથે હળવા અને દિવ્યાંગ બાળકોથી થઈ શકે તેવા યોગ કરવામાં આવેલ. સંસ્થામાં નિવાસ કરતાં અતિ ગંભીર અનાથ દિવ્યાંગ બાળકોને સવારે વહેલા યોગ માટે તૈયાર કરવામાં આવેલ અને બાળકોની દિવ્યાંગતાને ધ્યાનમાં રાખી યોગ દિવસની ઉજવણી કરવામાં આવેલ. સાથે યોગની મહત્વતા વિશે પણ માહિતગાર કરવામાં આવેલ. યોગ જીવનમાં નિયમિત કરવાથી આપણા શરીરમાં રહેલ રોગોનો નાશ થાય છે તેમજ શરીર એકદમ તંદુરસ્ત રહે છે વગેરે જેવી બાબતોની પણ માહિતી આપવામાં આવેલ. આમ યોગ દિવસની ઉજવણીના કાર્યક્રમને સફળ બનાવવા સંસ્થાના પ્રમુખ મહેન્દ્રભાઈ પરમાર તથા સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી.
સાંપ્રત એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ અતિ ગંભીર અનાથ દિવ્યાંગ બાળકોની સંસ્થા. આજે આપણી સંસ્થામાં સત્યાસી બાળકો નિવાસ કરે છે, ત્યારે આજે વિશ્વ યોગ દિવસ નિમિત્તે તમામ દિવ્યાંગ બાળકો દ્વારા અલગ અલગ પ્રકારના યોગ કરી અને વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવેલી. આમ તો સમગ્ર વિશ્વમાં આજે યોગનો કાર્યક્રમ થાય છે ત્યારે તમામ જગ્યાએ અલગ અલગ રીતે યોગ થતા હોય, પણ આજે આપણા જે દિવ્યાંગ બાળકો સંસ્થામાં છે, આપને ખબર છે અનાથ દિવ્યાંગ બાળકો છે, તેમના દ્વારા અલગ અલગ પ્રકારના યોગ કરી અને વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવવામાં આવેલી. આ કાર્યક્રમમાં અમારા સંપૂર્ણ સ્ટાફ તેમજ તમામ દિવ્યાંગ બાળકો ખૂબ સરસ રીતે યોગનું આયોજન કરી વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવેલી.